ભાઈ મને કહેતા કે બાપુ, આ મારી ચાદર આપો, એમ થોડું સન્માન થાય. આવી માં હોય ને ત્યારે આવા દીકરાનો જન્મ થાય. જોરદાર તાળીઓથી વધાવો. રા એક દુહો બોલ ભાઈ માતાજીનો અશ્વિન.
આ કુળ દેવી કષ્ટ કાપજો, વન મારી ભગવતી રેજો મારી ભે.
જય હો જગદંબા, જય હો.
પણ તમારા સોરુડા બાલુડાના લાજમાં હાર રે, તમે મેર રે કરી દો માં.
જગદીશભાઈ તથા તેમને જન્મ આપનારીમાં જનેતાનું સન્માન વ્યાસજી ચાદર ઉડાડીને કરે. જોરદાર તાળીઓથી ફરી એકવાર એને વધાવે. અને સરપંચ સાહેબના સન્માનમાં કુડા કરીને યાદ કરીને પછી કથાને વિરામ આપો.